Hello guys, welcome to my channel. My name is HV Games. How are you all? And તમને બધાને મારી તરફથી રાધે રાધે. ને આજે ફરી એકવાર આપણે આવી ગયા છે ડુઓ વર્સિસ ડુઓમાં. ને આજે મારી હાથે છે રોકીભાઈ. 2 દિવસથી ગાયબ થઈ ગયેલા હતા રોકીભાઈ, ની ખબર ક્યાં ગયેલા હતા. કેમ છો રોકીભાઈ? રોકીભાઈ ઉતરતા બરાબર એકેએમ મળી ગઈ છે આપણને, પણ અહીંયા બંદા દેખાતા નહીં મળે. નીચે ઉતર્યા છે નીચે, તો આપણે નીચે જવાની કોઈ જઈએ. P90 બી મળી ગઈ છે આપણને. પછાટી મારે છે કોઈ.
ગાડી.
ને ઋષિભાઈ તો, આપણા રોકીભાઈ તો ભાગી બી ગયા છે જરાક ફાઇટી, એટલે એમાં મા કસમ બે જણ છે. એકને બહુ ફૂલ ડેમેજ છે, એકને. નીચે આવો, નીચે આવો રોકીભાઈ. ઓ રોકી.
અરે પણ ગન બી રેવા છે કે?
અરે મેં આપું ને, નીચે આવો ને પણ.
તો ઊભી તો રે, મારું પેલું ચાર્જ થતું છે કેરેક્ટર.
વાહ,
હા રે, બંદા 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 બંદા, નીચે બંદા.
તો મને એ દેખાય છે.
અહીંયા બી બંદા છે જો અલ્લાહ.
મા કસમ ગાડી લઈને ગયો ને આવેલો છે. વાટ લાગી ગઈ. મારી વાર્તા ફિનિશ કરી નાખી છે. આ એક જણા ગાડીવાળા આવીને. રોકીભાઈ અમારો ઉપર ને ઉપર રેન્ક પુશ કરે છે. અમારા રોકીભાઈને કઈ આવડે નહીં એમ તેને ગેમ રમતા. બે બંદા જોયા નહીં કે નીચે ભાગી, ઉપર ભાગી ગયા. જે તમે જ જોવો આની ગેમ પ્લે જોવો ખાલી તમે આ માણસની ગેમ પ્લે જોવો અને હું કેવું જોઈએ.
પેલું લઈ લે પેલું.
નહીં લેવા તમે પાસે ટોકન નથી એટલે.
એ લેવા હે.
નહીં લેવા હે તમારી પાસે ટોકન.
અરે બીજા કોઈનું ચોરાય તો ખરી જ નહીં.
ટોકન નહીં લેવાય ને, નહીં ચોરાય, ચોરાય બી નહીં. આ અમારા રોકીભાઈને જરાક ખબર નહીં મળે એટલે જરાક સમજાવવું પડે છે. નીચે બે જણ એમની માથે હાથ જોઈને બેઠા છે
ઓ ભાઈ, બચી ગયો. હજી ના ડ્રોન અહીંયા જ પકડીને બેહાલો છે તે.
ને બે જણ એની માટે, ત્રણ જણ એની માટે અહીંયા નીચે ઊભા છે. વાહ, P90 તો લઈને ગયા હતા એટલે સારું છે.
પણ ગોળી પતી ગઈ તેનું હું? કેટલા જણ છે નીચે?
નીચે ત્રણ જણ છે ને રોકીભાઈથી કઈ ઉમ્મીદ નહીં મળે લાગતી મને કે આજે ગેમ જીતાડે છે. હવે ઉતરી જાય શકો તમે.
બચી ગયો.
જો આ રોકીભાઈની ખાલી ગેમ પ્લે જોવો તમે.
અરે ભાઈ,
અરે પણ જાઓ નીચે હવે, પેલું કેરેક્ટર નાખ્યો તો છે.
કેરેક્ટર લાઈફો પણ આમ તો જવા જ નહીં દે નીચે.
જોયું તમે? તમે જોવો આની ગેમ પ્લે. મરી જાય, એક કામ કરો હવે મરી જાઓ, કંઈક થવાનું છે નહીં.
ઉમા.
જો ભાઈ.
ભાઈ અહીંયા જ ચાલ્યો જો, એક જણ ઉતરે. આ ગેમ પ્લે છે આની કઈ? આ ગેમ પ્લે છે? રમતા આવડીને રમવા આવી ગયા. તો રોકીભાઈ નીચે ઉતરી ગયા છે ને એની માટે એક ગાડી એમની માટે આગળ પછાડી ફરતી જ છે. શું કે રોકીભાઈને પડવાની છે બિસ્કીટ.
પડી જવાની છે હમણાં.
રોકીભાઈ ચાલો મને બોલાવી લો હવે. ટોકન તમારી પાસે 200 છે, હજી 200 લ્યો, 400 વાળું બોલાવો મને. ચાલો ચાલો મરવાના રોકીભાઈ. રોકીભાઈથી કઈ થતું નહીં મળે. બોલો, બે જણ આવી ગયા છે એમની માટે ને ભાઈ છે ફૂલ ડેમેજ રોકીભાઈ તો. ભાઈ મેડી તો માર. ઓ રોકી,
હજી જો ભાઈ બી ગયો ને હા, તને રિવાઈવ તો કરી આપે.
જો કે જો કે રોકીભાઈની પાસે મેડી બી નહીં મળે, આટલા ગરીબ છે. મને શરમ આવે છે કે આવા માણસની હાથે રમતો છું મેં. ચાલો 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 ચાલો, ભાગો ભાગો.
યા.
ચાલો રોકીભાઈ આપણે રિકોલ કરે છે.
ભાઈ.
આવી ગયો છે ભાઈ, તમારા લોકનો માણસ આવી ગયો છે. એચવી ભાઈ આવ્યા છે. હવે એક બંદા નાટિક હે. હસતા મોઢે આપે જીવ એને કહેવાય કોઈને કઈ. તો ભાઈ એક બંદો મને ફાયરિંગ કરે છે મારી પર.
મરી જા.
મરી જાય એટલે હું ધ્યાન રાખજે, પછી બીજી વાર રમે નહીં મારી આગળ. બોલતા હોય એટલે 10 વાર વિચારજે.
હવે મેડિકિટ મળે તો બી એચપી એટલું થઈ ગયું.
એ તો એ ઇનહેલર માર્યું ને તમારા ભાઈને ઉતરતા બરાબર, પાછી ઉતરતા બરાબર શોટગન એક તો મળી છે ને એક તો P9 મળી છે. તો આપણે જઈએ જેને હે
હેડસેટ. હેડસેટ કેટલાનું છે?
ત્રીજાનું
ચોથાનું છે મારે. પુસ્તક આવ્યા હતા આપણે.
આવ્યા છે તો અહીંયા ચાલ માર ખાઈએ. અહીંયા માર ખાઈએ ચાલ ભાઈ, અમે માર ખાવા આવ્યા છે. ક્યાં છે?
ઉપર બંધા, ઉપર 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 ઉપર.
કોના ઉપર? મારા ઉપર તો કોઈ નથી. અચ્છા રોકીભાઈ,
Full damage, full damage,
રોકીભાઈ કયો તો ખરી કે ઘરમાં ગયા છો ભિખારીઓ?
full damage, full damage, full damage. માર્યા જ કરજે જઈને.
એ જઈને માર્યા જ કરો તમે, ટેન્શન નહીં લો. એકલો છે?
હા, એકલો જ છે. ફૂલ ડેમેજ છે, ફૂલ ડેમેજ.
હા તો ભલે. અરે હા ભાઈ જાઉં છું.
ચડી જા, ચડી જા, ચડી જા, ઘર લઈને જા, મૂક મૂક.
કાં છે? આ ફૂલ ડેમેજ છે આ.
હા, તારી તે હમણાં મેડિકેટ મારી છે.
એ ત્રણ ચાર ગોળી મારી, ફૂલ ડેમેજ.
રિવાઈ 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 રિવાઈ.
અરે કરું પણ હવે.
ટોકન તો લે એમાંથી.
ટોકન નહીં હતા એમાં.
ટોકન હે.
નહીં મળે બ્રો.
મારે મારી પેટી નહીં.
તારી પેટી કાં છે?
નીચે જ.
કોના?
વોલ તોડી લખ, વોલ. ગંતી નહીં તોડતો.
અરે અરે, તમે ટેન્શન નહીં લો, મેં કંઈથી ને કંઈથી તમને રિકોલ તો કરી લેવા.
જલ્દી આપની.
તો મારે હું મારી માટે મરેશ તું? તને કોણ દોઢું થવા કીધું તું કે જાતા?
સારું, ભોસડીના મને રિવાઈ આપવા કીધું કે મને રિવાઈ આપી.
અરે તમને તો ખોટું બી બહુ જલ્દી લાગી જાય.
હાલ જો.
અરે હા, જોયું, આંધળો નથી હું તે.
જો પ્રોપર બંદો, પ્રોપર બંદો છે ભાઈ, નહીં જાતો.
હા, તો મેં શું કરું? હવે મેં તાજ જાય, શું કરી લેવાનું? જા. રોકીભાઈને ધમકી આપવી પડે છે.
આ સાઈડ પર મની.
એ તું મને નહીં ખાવ, તારી કરતા જૂનો પ્લેયર છું મેં.
કેટલા વર્ષથી તમે?
મેં કે થઈ ગયા હે 15 વર્ષ થઈ ગયા. <laughs>
બધા હમણાં હારા વિશ કરતા કે હેપી બર્થડે અંકુભાઈ.
એ કે આમનું નામ પાછું અંકુ બી છે. બે જણ અહીંયા છે, મારે ભાગવું પડશે.
Token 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 token, important token.
ઉપર છે, ઉપર છે ટોકન, શાંતિ રાખો ને. અહીંયા નીચે ધડાધડ થાય છે.
નહીં મળે ને તો તારી ખાલા.
અહીંયા બંદા, અહીંયા બી બંદા છે ભાઈ. રોકીભાઈ, ચાલો મરી જઈએ, છોડો, જાઓ તો. અરે અરે, કિંગ છે અહીંયા તો.
કયો કિંગ છે?
HV game નામ નહીં સુનાતા કે?
માની ગયો. તો આ જો તારા બાજુમાં જો ને, માની.
મારે નથી મારો પણ.
પેલા રિવાઈ કર, પછી મળી આવે.
એમ હું એટલે હું મને ધમકી આપે એવું.
200.
200 વાળું ઓકાત છે નહીં 10 રૂપિયાની ને 200 વાળું ટોકન કરવું છે. જોયું કે ગાઈઝ લોક ને કેવા લાગે છે મારા gaming video? તમને લોકોને ગમે છે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ my channel bro. ને રોકીભાઈ મરવા માટે ત્યાં જ ઉતર્યા છે, જોબ મરી બી ગયા. હવે જાઓ તો, મેં શું કરવા આવું? કેટલા છે?
બે છે.
અરે રોકો ના પણ.
રિવાઈ.
તમને તે પણ કોણે કીધું તું દોઢું થવા કે અહીંયા આવો? કોઈ કીધું તું?
ખતમ.
ફૂલ કિલ લઈ લીધો ને ભાઈ. એક જણ હજી છે અહીંયા, કઈ લડતો જ હતો એ બી. મને પડે છે, મને પડે છે.
1 લાખની ખાલી ખાલી 1 લાખ, 2 મિનિટ ખાલી મને મેડિકલ.
અરે આ નોટિફિકેશન બી બહુ આવે છે પાછા. ક્યાં છે બંદો? ક્યાં છે? નીચે લડતો છે.
આ ટાવર વાહે લાગે છે બ્રો. એક ઓરિયો, એક ઓરિયો. ટ્રક કે ટ્રકની પછાડી છે એક.
આવ્યો આવ્યો માની.
હા, અહીંયા જ છું, એની બાજુમાં જ છું મેં.
અરે યાર, રીવે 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 યાર, માની, જલ્દી માર, જલ્દી માર, જલ્દી માર.
કાં છે?
હાલો મારા હે બીજી ગન લેની.
મને પાછા ટીપી પડે, મને હેડ આપી દીધો. ફરીથી આવી ગયા છે મારા વાલા મિત્રો, અમે લોકો પાછા આવી ગયા છે રોકીભાઈ ને એચવીભાઈ. આજે રોકીભાઈના કારણે મર્યા કરતા છે અમે ગેમમાં, પણ હવે ના થાય, હવે બુયા જ થાય, જે બી થાય તે બુયા જ. રોકીભાઈ શું કેવું છે, બુયા થાય ને કે પાછા મરહો તમે? ઓ રોકીભાઈ, રોકીભાઈ ગુસ્સામાં આવી ગયા છે જરાક, ક્યારના ગેમમાં મર્યાદ કરતા છે. ક્યાં છે, ક્યાં લડવાનું ચાલુ કરી નાખ્યો? મને બી કયો યાર, હું તે મારવા માંડો આમ. જલ્દી આવો મારી પાસે, મારી પાસે એક બંદો છે, મને ડાઉન બહુ ખરાબ પેલું હેડ મારી દીધો મને. જલ્દી આવો તમે, જલ્દી.
ભાગી જાઓ.
જે કે અમારા રોકીભાઈ ભગોડા છે, અહીંયા રિકોલ બી કરી નાખ્યો મારો એક બંદાને, કિલ બી ના આવા કર્યો છે. આ અમારા ત્યાંના રોકીભાઈ આવા. નો, બે જણ છે, બે જણ છે. ભાગો, ભાગ ભાગ અહીંથી ભાગ. અરે કેવું છું, બે જણ છે. ત્યાંથી તમે કાંઈ થવાનું નથી બ્રો. એ હારીના ભાગી જાય ને.
हम भागने वालों में से नहीं है ब्रो.
હા, તો અત્યાર સુધીનો મને બચાવી લીધેલો હતો ને, ભાગવાવાળામાંથી નહીં હતો. ચાલ 300 વાળું કર, ટોકન માર. એ મારું નેટ અટકાઈ ગયું. ઓય, મારી લૂંટ મને છે ને પ્રેમથી આપી દીજે ને, પછી તને પ્રેમવાળી આપી દેવા મેં. આવા પ્લેયર આજે રમવાની જરાક મજા નહીં આવે.
હા, જા રિવે નહીં ગયું.
એવું તો તું એકલો જ નથી એમ જ પડી ને, બીજા બી છે પ્લેયર, એમ જ પડી ને, બીજાને બી બોલાવી લેવા. મારી પાસે કોઈ એકલો જ નહીં મળે તું.
હું રિવાઈ નહીં જાઉં.
નાટક નહીં જોયા તારા. અહીંયા અહીંયા બંદા છે અંદર. માર ખાય મારા હાથની અંદર, માર ખાય છે આપણે બંને. ચાલો, રોકીભાઈ તો મારવા માટે પહોંચી બી ગયા છે. માર્યો કે માર ખાધી? ઓય રોકી, ઉપરથી પડે, ઉપરથી કાંઠી પડે.
બંદો છે નીચે.
નીચે છે પણ છે ક્યાં પણ?
એક તો નોટિફિકેશન ચાલુ આવી જાય છે તેને. ઉપર છે, ઉપર છે. ક્યાં ક્યાંથી?
એટલે
ઉપર છે, ઉપર.
ઉપર.
ટોકન છે, ટોકન.
400.
400, મારી પાસે બી 400 છે. નકર હતો વધારે તો ઉપર જતે. અહીંયા આવ, નીચે, અહીંયા જો, નીચે થાય છે ધડાધડ.
આમાં તારે છે 340.
નહીં, લે લે ને, તું લે લે. તો ગાઈસ લોગ, તમને આ વિડીયો ગમે. આ હા હા, એક મિનિટ, એક મિનિટ. અહીંયા જો, ખુલ્લે આમ લૂંટે છે રોકીભાઈ, એનું તોડ નાખ્યો છે મેં. કેરેક્ટર લઈને નીકળી ગયો છે કંઈ. જલ્દી આવો અહીંયા. ઓય રોકી.
ત્યાં પર ફૂલ સ્ટેપ.
હા તો આવ ને અહીંયા, એ જ કહું છું.
ક્યાં છે કે
અહીંયા જ બતાવે છે, કંઈ પગલાનો અવાજ નથી આવતો. કોઈ ગ્લોઅલ નાખ્યો.
વોલ?
તો હા ગાઈઝ લોગ, તમને મેં કીધું હતું કે આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ my channel. And રોકીભાઈને બી જઈને સબસ્ક્રાઈબ કરો, એમની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં બી આપી દીધેલી છે. ને ફોલો કરો મારે ફેસબુક અકાઉન્ટને, એ બી લિંક ઇન ડિસ્ક્રિપ્શન. એની પર બી તમને નવા નવા વિડીયો અને નવા નવા કોન્ટેન્ટ જોવા મળશે તમારે. ને હા, free fire ની જે બી કંઈ અપડેટ હશે તે ત્યાં તમને જોવા મળી જશે. ને હમણાં તો બંદા હોતી આ રોકીભાઈ જરાક નાના ચારા કર્યા કરતા છે. આ પછાડવાળાને નોક કરેલો છે મેં ને ખતમ બી કરી નાખ્યો. જરાક હીક હીક માહિતી કંઈ હીક હોય રોકી, એને કેવું હોય, સમજે કે નહીં, કંઈ સમજ પડે?
મને નો આવડે.
ન આવડે તો તને કોણે ગેમમાં આવવા કીધું? તને હાલતી નહોતા ઘરે? અને ફોડવાનું હોય, કંઈ બેવાનું ના હોય. હા, શું કેવું છે રોકીભાઈ તમારે? કાલનું મારું ગેમ પ્લે તો જોયું જ હશે તમે. એકલો હો તો કેવો રમતા હો નહીં? બુયા જ થાય એકલો હોઉં ત્યારે. આવા જ્યારે બોટિયા હોય ને ત્યારે જ કંઈ ના થાય. હા, M14 જોઈએ છે ત્રણ ચીપવાળી? તમને કયો. ઓય, મારી પાસે બંદો આવી ગયો છે. હવે કાંઈ તારે આવવું હોય તો આવી શકે છે. વાઘરી જો ને, બંને જણ અંદર ગાડી પર રખડે.
બિચારા કિલ ના મળ્યો.
ગાડી પરથી ઉતરી જ નહીં શકતો જલ્દી.
બિચારા કિલ ના મળ્યો.
ગાડી લઈને જાઓ.
ચાલ, મેં તો મારી લઈ લીધી. કે એને અમે પૈસાવાળા માણસ. એ ગરીબ.
જો એડ્રોપ પર લૂંટતા છે જો.
ક્યાં લૂંટતા છે? કઈ દેખાતા નહીં મળે. મેં ભાઈ તારી મોંઘી કાર છે, એમ જ પડે કે નહીં? એમ જરાક એમ આગેથી ચલાવ, તોડી નાખવાના કર.
ફેક્ટરી પર છે.
ફેક્ટરી પર કેટલા કિલ છે ભાઈ?
14.
ઓકે, એટલું તો તારું હે બી નહીં. હા હા, એવું કે આપણે ખાલી ગાડી કુદાવીએ એટલે પછાડી બંદાની ફાયરિંગ છે.
કઈ નહીં, થવા દે.
અરે ચલ ને, માર દે, એકલો જ છે અહીંયા, કોઈ નથી.
આ રહ્યો છે ને અંદર.
અરે તું એને કાં ઓલો ફાયરિંગ પર ફાયરિંગ કરે છે. આ રોકી ભાઈ અમારી વાત પર જ ના ચાલે એમ તને લાગે ટીમમાંથી કાઢવો પડશે. માજે માર નો ખાતો ભાઈ. ઓય, મેં માર ખાઈ જાઉં, તું અહીંયા આવ. એ કે અમે આપણે મારીએ. મેં મારી ગાડી લઈ લો, તું તારી ગાડી લઈ લે. ચાલ, પીક પર જાય. ત્યાં ફાયરિંગ થતી હતી બ્રો. અહીંયા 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 અહીંયા, આ કાર પાસે બંધો. કાં ગયો? આવી રહ્યો. વુકોંગ વુકોંગ બની ગયેલો હતો. હેડ જ મારીએ આપણે તો, એમાં જેમ થોડું ને લાલ આમ લાલ આપણે. ચાલ, ઓલું ટોકન ખોલીએ. અહીંયા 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 આવ, અહીંયા. હવે જરાક, હવે થોડા ઘણા જ બંદા બચ્યા છે હવે. અહીંયા ત્રણ વાળી પડી છે, કઈ ને કઈ તો બંદૂક. આવ અહીંયા. ગ્રોઝા છે પડી, જોઈએ છે? નહીં, સોરી, સ્કારેલ છે. તો ખરી મને એકલો મૂકીને ભાગી ગયો તો હરામી. મરી જા, મરી જા.
એ બંદો ફૂલ હે.
ડેમેજ ગયો તે લેવા પહેલાં તને બોલાવું મેં.
આ તો મારવાનો છે.
તો મારી ગેમ લેગ મારે છે, મારી ગેમ.
હમ.
સોરી ગાઈઝ, થોડી થોડી ગેમમાં એવું થયા કરતું છે આજકાલ, મારામાં એવું થતું છે. પણ હા, તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ my channel. કોઈ બંધ દેખાય છે કે બ્રો અહીંયા?
હમ.
આવ્યો કે નહીં આવ્યો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અરે, આપણે રોકીભાઈ છે ને, રોકીભાઈ આપણો વધારે જ હમણાં કંઈ લાલિયાવાડી પહોંચી ગયો છે. એકલા એકલા જ્યારે ભાગો ને ત્યારે આવું જ થાય. એટલે કે માણસ અમને બી હાથે રાખો જરાક.
જા ભાગ, રસ કર નહીં.
તો હું કરો રસ કરું લે ને એકલો મળવાનું છે. અરે યાર, માઇન્ડ રાખેલું છે. આઈલો આઈલો, એક આઈલો. બ્રો બ્રો, જલ્દી આવો અહીંયા, જલ્દી આવો. મારે ને મારને.
આ બાજુ બી બંધ હતો, ખબર જ નહીં.
તો કોઈ વાંધો નહીં ગાઈસ, આજે આ રોકીભાઈના કારણે આપણે આજે 2 દિવસ, આ 2 દિવસથી ગેમ થતી નહીં મળે, પણ પ્લસ સારું થાય છે.
થતું છે.
આપણે ડાયમંડ 2 પર તો આવી ગયા છે, 64+ થઈ ગયા છે ને કિલમાં ખાલી 1% અગાડી છે આ માણસ ખાલી, બસ બીજું કંઈ નહીં મળે.
તારા બાપ કિલમાં છે. તારા બાપ કિલમાં કિલ છે.
ને હા, તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ my channel ને જાઓ.